આમલી ખજુરીયા ગેંગના બે આરોપીઓ પકડાતા પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. લૂંટના આરોપીઓનું પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બંદૂકની અણીએ મહિલાઓના ઘરેણાં લૂંટતા આરોપીઓ ઝડપાઈ ગયા હતા. લૂંટેલા સોનાના દાગીના પણ પોલીસે સો ટકા રિકવર કર્યા હતા. આજે પોલીસે જૂના પાણી અને આગાવાડા રોડ પર આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આરોપીઓને પોલીસ લઈને આવતા ગામના લોકો મોટી સંખ્યામાં કુતૂહલવશ ભેગા થઈ ગયા હતા. મોટરસાયકલ પર સવાર થઈને જતી મહિલાઓને બંદૂક બતાવી સોનાની આ લૂંટ ચલાવતા હતા આરોપીઓ. આમલી ખજુરીયા ગેંગના બે આરોપીઓની પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આરોપીઓને જોવા માટે મોટી સંખ્યામાં ગામના લોકો ભેગા થઈ ગયા હતા. કરતરા પોલીસે આરોપીઓને દોરડે બાંધ્યા હતા અને ઘટના સ્થળે પહોંચી હતી. જ્યાં જ્યાં લૂંટ કરવામાં આવી હતી તે તે જગ્યાઓ પર પોલીસ તેમને લઈ ગઈ હતી અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસની મદદથી પોલીસે આ અનડિટેક્ટેડ ગુનો શોધી કાઢ્યો હતો અને એના જે આરોપીઓ હતા એને પણ પકડી પાડ્યા હતા અને પોલીસે ઘટના સ્થળે જ લૂંટના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેને જોવા મોટી સંખ્યામાં ગામના લોકો કુતૂહલવશ રીતે ભેગા થયા હતા.